કુલ ત્રેપન દરખાસ્તો સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ સભ્યો અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો સાથે આજે આ બેઠકની અંદર ત્રેપન દરખાસ્તો આપવામાં આવી હતી આ દરખાસ્તોમાં કુલ એકસો બે કરોડ ચુમ્માલીસ લાખ સોળ હજાર જેવી દરખાસ્ત નંબર આડત્રીસ થી છેતાલીસ અને અડતાલીસ રાજકોટ મહાનગરપાલિકામાં જે કર્મચારીઓને આરોગ્યની જે સહાય એના પરિવારોને આપવામાં આવે છે સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીઓને એક ચર્ચા કરવામાં આવી દર વખતે આરોગ્યની જે દરખાસ્તો આવી રહી છે અધિકારીશ્રીઓના પરિવારોની ચૂકવણીની ખર્ચની તો આ દરખાસ્ત પેન્ડિંગ રાખી અને એક પોલિસી બનાવવામાં આવે અને એ પોલિસીને ધ્યાનમાં રાખીને આવતી સ્ટેન્ડિંગ સુધી આ દરખાસ્તને અમે પેન્ડિંગ રાખીએ છીએ અને દરખાસ્ત નંબર એકાવન સાતમ આઠમના તહેવારોની અંદર રાજકોટમાં સમાજ કલ્યાણ સમિતિ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા પરંતુ આ કાર્યક્રમો વરસાદના કારણે કાર્યક્રમ થઈ થઈ નથી શક્યા પરંતુ ભૂતકાળમાં રાજકોટ મહાનગરપાલિકાની અંદર કાર્યક્રમ જ્યારે નથી થતા ત્યારે કલાકારો પોતાના ખર્ચે રાજકોટ આવી ગયા હોય છે તો એને ભૂતકાળમાં પૂરેપૂરા પૈસા ચૂકવાતા પરંતુ આ વખતે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સર્વે સભ્યશ્રીઓ એક વિષય મૂક્યો હતો કે કાર્યક્રમ જ નથી થયો તો પૂરા નાણાં ન ચૂકવવા જોઈએ એટલે આજે એક પોલિસી બનાવવામાં આવી છે કે પચાસ ટકા પૈસા એને ચૂકવી દેવા અને પચાસ ટકા પૈસા એને ન ચૂકવા જોઈએ કારણ કે કોઈ પણ આર્ટિસ્ટ આવી જતા હોય છે અને સદનસીબે આવી કોઈ પણ સાયક્લોન કે વરસાદ આવે ત્યારે કાર્યક્રમ નથી થતા એટલે એને મહેનતાણાના પચાસ ટકા રકમ કાપવાનો નિર્ણય આજે કરવામાં આવ્યો કુલ એકસો બે કરોડ જેવી કરવામાં આવ્યા છે તેમ છતાંય ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલની જો વાત કરું તો રાજકોટમાં વેસ્ટ ઝોનમાં બીજા રિગ્રોડ ઉપર જે ચાર મોટા આઇકોનિક બ્રિજો અમે નાના નાના જે કલવડ બ્રિજ બનાવીએ છીએ આ બ્રિજ આવનારા દિવસોની અંદર ટ્રાફિકની સમસ્યાને

મનપાની પૂર્વજોન વિસ્તારની અંદર તમામ જેટલી પ્રોપર્ટીસો છે કોમ્યુનિટી હોલ છે ઓડિટોરિયમ છે કચેરીઓ છે ત્યાં ફાયર સેફ્ટીના સાધનોનું ચાર વખત ટેન્ડર કરવાથી આ વખતે પાંચમી વખત રિટેન્ગર કરીને પાર્ટી આવી છે એ કામને મંજૂરી કરવામાં આવ્યું છે ચાલુ વર્ષના ચાલુ નાણાકીય વર્ષની અંદર બજેટની અંદર સ્ટેન્ડિંગ કમિટીએ જોગવાઈ કરી હતી કે રાજકોટના અલગ અલગ ઝોનની અંદર પાર્ટી પ્લોટ બનાવવામાં આવે જે ટોકન રાજકોટના પરિવારોને એમના એમના માટે પરિવારમાં કોઈ પણ પ્રસંગ પ્રસંગ હોય કરી શકે એના માટેની આજે પૂર્વ ઝોનની એક ઈસ્ટ ઝોનની એક દરખાસ્ત હતી વેસ્ટ ઝોનની દરખાસ્ત હતી એને પણ અમે મંજૂર કરીએ છીએ ખૂબ સારો આવનારા દિવસોની અંદર વેસ્ટ ઝોન એટલે કે કાલા રોડ ઉપર સારો પાર્ટી પ્લોટ આવનારા દિવસોની અંદર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન બનાવવા જઈ રહ્યું છે અને એના ઇન ટાઈમ સમયની અંદર પૂર્ણ કરીને રાજકોટને એક નવું નજરાણું અમે આપવા જઈ રહ્યા છીએ